તારીખ 12/9/2025ના રોજ મોજે 8 ગામ પારસ ફળિયા ખાતે ફરિયાદી શ્રી બિપિનભાઈ ભાણાભાઈ પટેલ, ધંધો ખેતી, નાઓના ઘરમાંથી એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલ હતો. જે બાબતે જલાલપોર પોલીસ સ્ટેશનમાં બીએનએસ 2023ની કલમ 305A, 331(4) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેમાં આરોપી કોઈ ઓળખાયેલ ન હતી. તો આ એલસીબીની ટીમ અને જલાલપુરની પોલીસ ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને ટેકનિકલ સર્વેલન્સથી ગોઠવીને આરોપીઓની ઓળખ કરવામાં આવેલ હતી. જે બાબતે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એક અમૃતભાઈ ઉર્ફે અમથુભાઈ ટપુભાઈ મકવાણા, રહે પાલીતાણા ભીલવાસ, ગરજિયા રોડ, ભાવનગર જિલ્લો અને બીજા એક આરોપી છે ભાઉભાઈ ઉર્ફે ભાવડુ છનાભાઈ ચુડાસમા, રહે કુકડગામ, જિલ્લો ભાવનગર નાઓની ધરપકડ કરવામાં આવેલ છે. અને આ આરોપીઓ પાસેથી જે ઘરફોડ ચોરીના ગુનામાં ગયેલ ટોટલ 194 ગ્રામ એટલે કે 20 તોલા જેટલું સોનાની કંઠી, 10 તોલાની સોનાનું મંગળસૂત્ર, બે નંગ સોનાની બંગડી, સોનાનું પેન્ડલ, સોનાની બે વીંટી અને સોનાનો એક સેટ, એમ કુલ 20 તોલા જેટલું સોનું અને કિંમત રૂપિયા આશરે 20 લાખ જેટલી નું સોનું કબજે કરવામાં આવે છે. અને આ ગુનાની તપાસ હાલ police inspector Shri DD Larumor, Jalalpor police સ્ટેશનના કરી રહેલ છે. આ ગુનામાં હજુ બે આરોપીની ધરપકડ કરવાની બાકી છે, જેમાં રમેશભાઈ રાયાભાઈ ચુડાસમા અને સંજય ઉર્ફે ટૂંકી મોઈ દિલુભાઈ વાઘેલા, એ બંને રહે તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગરનાઓ છે. આ જે આરોપી અમૃતભાઈ છે એના વિરુદ્ધમાં 4થી 5 ગુનાઓ ઘરફોડ ચોરીના દાખલ થયા છે અને અગાઉ પણ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા છે. આ આરોપીઓ છે એમની એમો એવી છે કે એ લોકો જે મેન આપણો ટાપરો હોય છે કે જે નકુચો હોય છે એની જગ્યાએ કાણું પાડીને એમાંથી કોઈ સાધન વડે અંદરનો દરવાજો ખોલીને ઘરમાં પ્રવેશ કરીને કબાટમાં મૂકેલા સોના ચાંદીના ઘરેણાની ચોરી કરવાની આમની એમો છે.